નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક સામાન્ય માનવ તરીકે દરેક વ્યક્તિના મનમાં ઘણીવાર એવા વિચારો આવે છે કે આ દુનિયામાં પાપી અને અધર્મી લોકો હંમેશા સુખી શા માટે હોય છે અને પરોપકારી લોકો શા માટે દુઃખી થાય છે? જો માણસને તેના કર્મો પ્રમાણે જ ફળ મળતું હોય તો પછી પાપી અને અધર્મી લોકો આટલા બધા સુખી કેમ હોય છે? મિત્રો, આવા જ કર્મોના હિસાબની કહાની આજે તમારી સમક્ષ રજૂ થઈ રહી છે. તો મિત્રો, તમને બે હાથ જોડીને હું વિનંતી કરું છું કે આ કહાની સાથે અંત સુધી જોડાયેલા રહેજો, તો જ તમને સમજાશે કે પાપી લોકો સુખી શા માટે હોય છે. કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. એક ખૂબ જ પ્રાચીન ગામ હતું. આ ગામમાં ભગવાન રામનું એક સુંદર મંદિર હતું. મંદિરમાં આરતી પૂજા કરવા માટે આ જ ગામનો એક સેવક, એક પૂજારી આવતો હતો. આ પૂજારી બંને ટાઈમ રામજી મંદિરની સાફ સફાઈ કરતો અને બંને ટાઈમ ભગવાન શ્રી રામની આરતી પૂજા કરતો. આ પૂજારી ખૂબ જ ગરીબ અને દુઃખી હતો. દર્શનાર્થીઓ દ્વારા જે કાંઈ દાન દક્ષિણા મળતી તેમાંથી એ એના પરિવારનું ગુજરાન ચલાવતો. ઘણીવાર આ પૂજારી રામજીની મૂર્તિ સામે બેઠો બેઠો પોતાના દુઃખની વાતો રામને કરતો અને કહેતો કે હે પ્રભુ, તમારી જિંદગી કેટલી આરામદાયક છે. તમે તો મંદિરમાં એક જગ્યાએ આરામથી બેસી રહો છો અને લોકોની પ્રાર્થનાઓ સાંભળ્યા કરો છો અને અહીં બેઠા બેઠા તમને શ્રદ્ધાળુ અલગ અલગ પ્રકારના ભોગ લગાવ્યા કરે છે. તમારું જીવન કેટલું સરસ છે અને મારી જિંદગી કેટલી કઠિન અને દુઃખદાયક છે. નાની એવી જિંદગીમાં પણ હજાર પ્રકારના દુઃખો છે. હું તો આખો દિવસ ખૂબ મહેનત કરું છું ત્યારે માંડ બે ટાઈમનું ભોજન મળે છે અને પાપી, પાખંડી અને અધર્મી લોકો રોજ કેટલું બધું પાપ અને અધર્મ કરે છે તો પણ મોજથી તેઓ જિંદગી જીવી રહ્યા છે. હે રામ, મારી જિંદગી પણ તમારી જિંદગી જેવી હોત તો મારું જીવન કેટલું ખુશીથી પસાર થાત. પૂજારીની આવી વાતો સાંભળીને ભગવાન શ્રી રામથી રહેવાયું નહીં, એટલે મૂર્તિમાંથી રામ પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે પૂજારી, તું ખોટું વિચારી રહ્યો છો. તું જેવું વિચારી રહ્યો છો તે સત્ય નથી. દૂરથી જોવામાં બીજાનું જીવન આપણા જીવન કરતાં હંમેશા સારું જ દેખાય છે, જ્યારે આપણને તેના વાસ્તવિક જીવનની ખબર પડે છે ત્યારે સમજાય છે કે આ તો આપણા કરતાં અનેક ગણું ખરાબ જીવી રહ્યો છે. તું મારા જીવનને જેટલું સારું સમજી રહ્યો છે હકીકતમાં એટલું સારું નથી. મારે પણ ઘણું બધું ધ્યાન રાખવું પડે છે. મારે પણ ઘણી બધી ચિંતાઓ હોય છે. મારા સારા માણસો સાથે સારું કેવી રીતે થાય અને ખરાબ માણસો સાથે ખરાબ કેવી રીતે થાય, આ બધું મારે બરાબર વિચારવું પડે છે. ક્યારેક કોઈ પાપી માણસ દુર્બળ અને અસહાયને કષ્ટ આપે છે ત્યારે મારે તેની રક્ષા કરવી પડે છે. મારી કેટલી જવાબદારી હોય છે એ જો તું સમજી જઈશ ત્યારે તને ખબર પડશે કે મારી મહેનત કેટલી છે. અને ઈશ્વર બનવાનું જેટલું સહેલું માને છે તું એટલું સહેલું નથી. જેવી રીતે એક પિતા પોતાના સંતાનોનું ધ્યાન રાખે છે એવી રીતે મારે આખા જગતનું ધ્યાન રાખવાનું હોય છે. મારા ભક્તો સહિત બધાના દુઃખ અને સુખનો ખ્યાલ રાખવો પડે છે. આટલી બધી જવાબદારીઓને એકસાથે નિભાવવી એ કાંઈ નાનું સૂનું કામ નથી અને એટલું સહેલું પણ નથી. રામની આ વાત સાંભળીને પૂજારી બોલ્યો કે હે પ્રભુ, આ તમે શું કહી રહ્યા છો? તમારું કામ તો સાવ સહેલું છે. જેવી રીતે તમે આખો દિવસ મંદિરમાં બેઠા રહો છો એવી રીતે તો હું પણ બેઠો રહી શકું, એમાં શું મોટી વાત છે? ત્યારે રામે કહ્યું કે પુત્ર, હજી કહું છું, તું નહીં કરી શકે. મારા આ કાર્યમાં ખૂબ જ ધીરજની જરૂર પડે છે અને મનુષ્યમાં આટલી બધી ધીરજ નથી હોતી કે તે પરિણામ આવે ત્યાં સુધી રહી શકે. મનુષ્યની એક કમજોરી એ હોય છે કે તેને થોડુંક અમથું સુખ મળે છે ત્યાં તો એને ઘમંડ આવી જાય છે અને નાનું એવું દુઃખ આવે ત્યાં તો એ નાના બાળકની જેમ રડવા લાગે છે. મનુષ્ય મારા જેટલી ધીરજ નથી રાખી શકતો. એટલે પૂજારી બોલ્યો કે હે પ્રભુ, ખરેખર જો એવી વાત હોય તો પ્રભુ મને એક દિવસ માટે તમારી જિંદગી જીવવા દો, ત્યાર પછી તમે જે કહેશો તે હું કરીશ. ભગવાન રામે તેને ખૂબ સમજાવ્યો, પરંતુ આ પૂજારી જીદી હતો. પૂજારીએ રામની વાત ન માની. ત્યારે રામે તેને એક દિવસ પોતાની જિંદગી જીવવા માટે આપી.
અમુક લોકો ઉપર જ્ઞાનનો પ્રભાવ નથી પડતો. આવા લોકો આ પૃથ્વી ઉપર વારે વારે ધક્કા ખાય છે ત્યારે જ સાચો રસ્તો પકડે છે. એટલે ભગવાન રામે કહ્યું કે સારું પૂજારી, એક દિવસ માટે હું તને મારી જિંદગી આપીને ઈશ્વર બનાવું છું અને એક દિવસ માટે હું તારી જિંદગી જીવું છું. હું જોઉં છું કે તું મારું કામ કેવી રીતે કરે છે અને હા, મારી જિંદગી જીવવા માટે તારે અમુક શરતોનું પાલન કરવું પડશે. પૂજારી બોલ્યો, હે પ્રભુ, હું તમારી બધી શરતો માનવા તૈયાર છું. તમારી કઈ કઈ શરતો છે એ મને કહો. એટલે રામે કહ્યું, તો સાંભળ પૂજારી, મંદિરમાં રોજ ઘણા બધા લોકો આવશે, જેમાં સારા માણસો પણ આવશે અને ખરાબ માણસો પણ આવશે. કેમ કે ઈશ્વર ઉપર બધાનો અધિકાર હોય છે. જેવી રીતે એક બાપના બે દીકરા હોય, તેમાંથી એક આજ્ઞાકારી દીકરો હોય અને બીજો આવારા અને રખડું હોય, પરંતુ બાપને માટે તો બંને દીકરા તેમના બાળક જ હોય છે. એવી રીતે સારા અને ખરાબ બંને મનુષ્ય મારા બાળકો જ છે, પરંતુ પરિણામ હું તેમને તેમના કર્મો અનુસાર જ આપું છું. બેટા, જ્યારે તું ઈશ્વર બનીને મારી જગ્યાએ બેસી જઈશ ત્યારે તારી પાસે તને સારો કહેવાવાળા લોકો પણ આવશે અને ખરાબ કહેવાવાળા લોકો પણ આવશે, તો પણ તારે ચૂપચાપ તે લોકોની વાતો સહન કરવાની છે અને ધીરજ રાખીને તેમની વાતો સાંભળવાની છે. તેમના સારા અને ખોટા કર્મો જોવાના છે. તારે તારા તરફથી કંઈ પણ કહેવાનું નથી. એટલે પૂજારીએ કહ્યું કે તે ઠીક છે પ્રભુ, મને તમારી બધી શરતો મંજૂર છે. ત્યારે ભગવાન રામે આ પૂજારીને ભગવાન બનાવી દીધો અને પોતાની મૂર્તિમાં બિરાજમાન કરી દીધો અને પોતે પૂજારી બનીને મંદિરમાં સેવા પૂજા કરવા લાગ્યા. હવે થયું એવું કે 1.5-2 કલાક પછી એક ધનવાન શેઠ મંદિરમાં પ્રભુને પ્રાર્થના કરવા આવ્યો અને બે હાથ જોડીને પ્રાર્થના કરતો હતો કે હે રામ, મેં કરોડો રૂપિયા લગાવીને એક કંપનીનું નિર્માણ કર્યું છે. તમે મને એવા આશીર્વાદ આપો કે જેથી કરીને મારી કંપની ફૂલ તેજીથી ચાલવા લાગે અને હું આ કંપનીમાંથી ખૂબ પૈસા કમાઈ શકું. ત્યારે આ શેઠ રામને પગે લાગવા માટે જ્યારે નીચો નમ્યો ત્યારે તેના ખિસ્સામાંથી રૂપિયાથી ભરેલું પાકીટ નીચે પડી ગયું.
તેને તેનું પાકીટ દેખાયું નહીં અને તે મંદિરમાંથી જતો રહ્યો. આ બાજુ રામની મૂર્તિમાં બિરાજમાન ભગવાન રામનો પૂજારી આ બધું જોઈ રહ્યો હતો. તેમણે જોયું કે અરે, આ શેઠનું પાકીટ તો અહીં જ રહી ગયું. એટલે થોડીક વાર તેમણે વિચાર આવ્યો કે હું આ શેઠને બૂમ પાડીને કહી દઉં કે તમારું પાકીટ અહીં પડી ગયું છે. બરાબર એ જ વખતે ભગવાન રામની શરત યાદ આવી કે ભગવાન રામે તો કહ્યું છે કે સારું થાય કે ખરાબ, તારે કંઈ પણ બોલવાનું નથી, ખાલી જોયા જ કરવાનું છે. એટલે ભગવાન બનેલો પૂજારી ચૂપચાપ જોઈને બેસી રહ્યો. ત્યારે મંદિરમાં એક ખૂબ જ ગરીબ વ્યક્તિ આવે છે. આ ગરીબ વ્યક્તિ ભગવાન રામની પૂજા મૂર્તિ સામે બે હાથ જોડીને કહેવા લાગે છે કે હે રામ, હું ખૂબ ગરીબ છું. આ ભયંકર ગરીબીમાં હું ખૂબ જ દુઃખ ભર્યું જીવન જીવી રહ્યો છું. મારા ઘરમાં એટલી બધી ગરીબી છે કે હું મારા પરિવારને બે ટાઈમ જમવાનું પણ નથી આપી શકતો. ઘરમાં મા બીમાર છે, તેની સારવાર માટે પૈસા પણ નથી. પૈસાની વ્યવસ્થા હું ક્યાંથી કરીશ, મને કાંઈ સમજાતું નથી કે આગળનું જીવન હું કેવી રીતે જીવીશ. આજે મારા ખિસ્સામાં ફક્ત 10 રૂપિયા જ છે. આટલા રૂપિયાથી તો એક ટંકનું ભોજન પણ નહીં આવે કે નહીં આવે મારી માની દવાઓ. હે પ્રભુ, મારા ઉપર કૃપા કરો કે જેથી કરીને મારી જરૂરિયાતો પૂરી થઈ શકે. આટલું કહીને આ ગરીબ વ્યક્તિ મંદિરમાંથી જઈ રહ્યો હતો ત્યારે તેની નજર પૈસાથી ભરેલા પાકીટ ઉપર પડી, એટલે તરત જ તેમણે તે પાકીટ ઉઠાવી લીધું અને તેમાં ભરેલા પૈસા જોઈને તે મનમાં ખૂબ ખુશ થવા લાગ્યો અને ભગવાન રામનો આભાર માનવા લાગ્યો કે હે પ્રભુ, તમે વાસ્તવમાં ખૂબ મહાન છો, તમે દયાળુ છો, તમે દુખિયાના બેલી છો. મારી પ્રાર્થના તમે આટલી જલ્દી સાંભળી એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આ પૈસાથી હું મારા પરિવાર માટે ભોજનની વ્યવસ્થા કરીશ અને મારી માની સારવાર પણ કરાવીશ. ત્યાર પછી આ વ્યક્તિ પાકીટ લઈને પોતાના ઘરે જવા નીકળી ગયો. હવે આ બાજુ મૂર્તિમાં ભગવાન બનીને બેઠેલો પૂજારી વિચારવા લાગ્યો કે અરે, આ પાકીટ તો પેલા શેઠનું હતું અને આ ગરીબ આદમી તેને લઈને જઈ રહ્યો છે. એટલે થોડીવાર માટે તેને વિચાર આવ્યો કે આ ગરીબ માણસને બોલાવીને કહી દઉં કે આ પાકીટ તારું નથી, આ પાકીટ કોઈ બીજાનું છે. પરંતુ તરત જ તેને રામની પેલી શરત યાદ આવી કે ભગવાને રામે તો મને બોલવાની ના પાડી છે. ત્યારે એ ચૂપચાપ મૌન બનીને બેસી રહ્યો. ત્યાર પછી મંદિરમાં એક સૈનિક આવે છે અને તે એક મહિના માટે યુદ્ધ પર જઈ રહ્યો હતો. તે તેમની યાત્રા સફળ થાય એટલા માટે મંદિરમાં ભગવાન રામને પ્રાર્થના કરવા આવ્યો હતો અને એક મહિના પછી તે સાજો નરવો પોતાના ઘરે પહોંચે એટલા માટે આ સૈનિક ભગવાન રામની મૂર્તિ આગળ પ્રાર્થના કરી રહ્યો હતો. ત્યારે પેલો શેઠ પોલીસ જવાનો સાથે આ મંદિરમાં આવ્યો અને શેઠે પોલીસને કહ્યું કે સાહેબ, મારા પછી આ સૈનિક જ મંદિરમાં આવ્યો છે અને આ સૈનિકે જ મારું પાકીટ ચોર્યું છે. એટલે તરત જ પોલીસ જવાનોએ આ સૈનિકને પકડી લીધો. આ વાત મૂર્તિમાં ભગવાન બનીને બેઠેલા પૂજારીને ન ગમી, કારણ કે સૈનિક તો બિલકુલ નિર્દોષ હતો, પાકીટ તો પેલો ગરીબ માણસ લઈ ગયો હતો. ભગવાન રામ બનેલા પૂજારીને પોતાની નજર સામે થઈ રહેલો આ અન્યાય પસંદ ન આવ્યો, પરંતુ એ તો ભગવાન રામ સાથે શરતથી બંધાયેલો હતો, તેથી એ કાંઈ બોલી ન શક્યો. તે જાણતો હતો કે તે મૌન રહેશે તો એક નિર્દોષ માણસને સજા થઈ જશે, એટલે તે મૌન ન રહી શક્યો અને તે બોલવા લાગ્યો કે શેઠ, તમારું પાકીટ આ સૈનિકે નથી લીધું, તમારું પાકીટ તો આના પહેલાં આવેલા એક ગરીબ માણસે લીધું છે. હું ભગવાન રામ બોલું છું અને મેં આ બધું નજરો નજર જોયું છે. એટલે પોલીસ જવાનોએ ભગવાન રામની વાત માનીને તરત જ પેલા સૈનિકને છોડી દીધો અને પેલા ગરીબ માણસને પકડી લાવ્યા અને એની પાસેથી શેઠનું પાકીટ પણ લઈ લીધું. એટલે તે ગરીબ માણસ ખૂબ નિરાશ થયો. આ બાજુ એક દિવસનો સમય પૂરો થયો એટલે ભગવાન રામ મંદિરમાં આવ્યા અને ભગવાન બનેલા પેલા પૂજારીએ આખા દિવસના ઘટનાક્રમનું રામ આગળ વર્ણન કર્યું અને ગર્વથી કહેવા લાગ્યો કે હે પ્રભુ, આજ મેં એક સૈનિક સાથે થતા અન્યાયને રોકી લીધો. જુઓ, એક દિવસ ભગવાન બનીને મેં કેટલું મહત્વપૂર્ણ કાર્ય કર્યું છે. પૂજારીની વાત સાંભળીને ભગવાન રામ બોલ્યા કે ભક્ત, તે ન્યાય નથી કર્યો, પરંતુ અન્યાય કર્યો છે. તે પેલા ગરીબ માણસને પકડાવીને તેના પરિવારના મોઢેથી અનાજનો કોળિયો છીનવી લીધો છે. તેમની બીમાર માતાનો ઈલાજ કરવામાં તે રૂકાવટ ઊભી કરી છે.
ગરીબ માણસને તે ખૂબ મોટો અન્યાય કર્યો છે. પેલો શેઠ તો મોટો અધર્મી હતો. તેણે પાપ કર્મો કરીને કરોડોની સંપત્તિ ભેગી કરી હતી. ગરીબોનું લોહી ચૂસીને તેમણે કરોડો રૂપિયા ભેગા કર્યા હતા. એવામાં એમનું પાકીટ પડી ગયું તો શું થઈ ગયું? ઓછામાં ઓછું તે પાકીટના લીધે એક ગરીબનું ભલું તો થઈ જાત અને તેના ફળરૂપે શેઠના થોડા પાપ પણ ઓછા થઈ જાત. તે સૈનિકનું બચાવીને એક મોટો અન્યાય કર્યો છે, કેમ કે આ સૈનિક પોતાના રાજા સાથે યુદ્ધમાં જઈને એક દુર્બળ રાજાનું રાજ્ય હડપવાનો હતો. તને ખબર છે એ યુદ્ધમાં કેટલા નિર્દોષ લોકો મરણ પામશે? એટલે તે સૈનિકને બચાવીને પણ એક મોટો અન્યાય કર્યો છે. પૂજારીને ભગવાન રામની આવી વાતો સાંભળીને ખૂબ પસ્તાવો થવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે પ્રભુ, હું તો એ જ જોઈ શકતો હતો જે મારી આંખો સામે થઈ રહ્યું હતું. તેની પાછળનો હેતુ કંઈ જુદો હશે એ હું નહોતો જોઈ શકતો. પ્રભુ, આ દુનિયાને તમે જ ચલાવી શકો છો, કારણ કે તમે દરેક જીવના હૃદયમાં અંતર્યામી રૂપે વસો છો. દરેકના જીવમાં તમે સારી રીતે નજર રાખી શકો છો. તમે જે પણ કાંઈ કરો છો તે સારું જ કરો છો. ભૂલ તો મારી હતી કે હું જીવનની વાસ્તવિકતાને સમજી ન શક્યો અને મારી સમજણના અભાવે હું તમારા દોષ કાઢવા લાગ્યો. આવી જ રીતે દરેક મનુષ્યની સાથે પણ આવું જ થાય છે. પોતાના જીવનમાં થોડીક અમથી તકલીફ આવે ત્યાં તો વગર વિચારીએ ઈશ્વરને દોષ દેવા લાગે છે. માણસ અજ્ઞાનતાને લીધે આ વાત સમજી નથી શકતો કે પોતાની સાથે જે પણ કાંઈ થઈ રહ્યું છે તે પોતાના માટે હિતકારી જ હોય છે. કોઈ કાર્ય આપણી મરજીથી નથી થતું, ઈશ્વર ઈચ્છાથી જ બધું થાય છે. ધાર્યું ધણીનું થાય, આપણે તો નિમિત્ત માત્ર છીએ. કોને કેવા કર્મોનું કેવું ફળ આપવું એ ઈશ્વરના હાથની વાત છે, મનુષ્યના હાથની વાત નથી. સારા નરસા કર્મો પ્રમાણે સારું નરસું ફળ મળતું હોય છે. એટલે સમજદારી એ વાતમાં છે કે આપણે કોઈ પણ કાર્ય કરતા પહેલાં આગળ પાછળનો પૂરો વિચાર કરી લેવો જોઈએ. ઈશ્વર જે કાંઈ કરે છે તે સારું જ કરે છે.
હવે આ વાત કરીએ પેલા બે કારણોની કે જેના લીધે પાપ થતું જોઈને પણ ભગવાન ચૂપ રહે છે. પહેલું કારણ એ છે કે ઈશ્વર ત્યાં સુધી તમારી મદદ નહીં કરે જ્યાં સુધી તમે દુનિયાના ભરોસે બેસી રહેશો. જે દિવસે તમે ઈશ્વર ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખીને તમારું કાર્ય પ્રભુને સોંપી દેશો તે દિવસે ઈશ્વર ચોક્કસ અને 100% તમારી મદદ કરશે, એમાં કોઈ શંકા નથી. દુનિયા અને પરિવારના ભરોસે રહેવાના કારણે દ્રૌપદી શ્રી કૃષ્ણની બહેન હોવા છતાં શ્રી કૃષ્ણએ દ્રૌપદીની લાજ નહોતી બચાવી. જ્યાં સુધી દ્રૌપદીને એવું લાગતું હતું કે મારા વડીલો ભીષ્મ પિતા, ગુરુ દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, વિદુરજી અને મારા 5 સુરવીર પતિઓ મને અપમાનિત થવા નહીં દે, ત્યાં સુધી તેમણે શ્રી કૃષ્ણને યાદ ન કર્યા અને ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ પણ તેમની મદદ એમ કરવા માટે ન આવ્યા. ભગવાન શ્રી કૃષ્ણ તો રાહ જોઈને બેઠા હતા કે દ્રૌપદી ક્યારે તેમના પરિવારની આશા છોડીને મને યાદ કરે અને હું ત્યાં જઈને તેમની લાજ બચાવું. છેલ્લે બધાની આશા છૂટી ગઈ ત્યારે દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કર્યા, એટલે તરત જ ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થઈને 999 શિર પૂરીને દ્રૌપદીની લાજ બચાવી. અને બીજું કારણ એ છે કે ઈશ્વર ફક્ત કર્મો જ નથી જોતો, પ્રારબ્ધ કર્મો પણ જોવે છે કે કયા વ્યક્તિને કયા કર્મો પ્રમાણે કયા ટાઈમે દંડ મળવો જોઈએ અને કયા વ્યક્તિને કયા કર્મોનું કયા ટાઈમે ફળ મળવું જોઈએ. ઈશ્વર મનુષ્યના આગળ પાછળના તમામ કર્મો જોયા પછી બરાબર હિસાબ માંડીને કર્મો પ્રમાણે જ દંડ અને ફળ આપતા હોય છે. એટલા માટે ઈશ્વરને સમર્પિત થઈને સંસાર વ્યવહારના કામકાજ કરવા જોઈએ તો મનુષ્યને પોતાના જીવનમાં કોઈ મુશ્કેલી આવતી નથી અને કદાચ થોડી ઘણી મુશ્કેલી આવે તો પણ ઈશ્વર એ મુશ્કેલીમાંથી હેમખેમ ઉગારી લે છે. તો મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય દ્વારકાધીશ.